કાર્ડના કામ માટે ધાંધિયાથી લોકો હેરાન પરેશાન થયા છે. સસ્તા અનાજનું રાશન લેવા માટે આધાર કાર્ડને E-KYC સાથે લિંક કરવું ફરજિયાત કરાયું છે. જેમાં E-KYC link માટે 30 નવેમ્બર અંતિમ તારીખ હોવાથી લોકો કામ ધંધા છોડી લાઇનમાં લાગ્યા છે. તેમાં પણ આધાર કાર્ડ સાથે E-KYC link કરવાની કામગીરી ધીમી થતા લોકો રઝળપાટ કરી રહ્યા છે. બોટાદ મામલતદાર કચેરીની ધરા શાખામાં લોકો સવારથી લાઈનો લગાવી રહ્યા છે, પરંતુ અહીં આધાર કાર્ડ અપડેટ કરાવવાની માત્ર બે જ કીટ હોવાથી વહેલી સવારથી ઉભેલા અનેક લોકોને સમય પૂરો થઈ જતા ઘરે પરત ફરવાની ફરજ પડી હતી. ત્યારે પોતાના કામ ધંધા છોડી લાઇનમાં ઉભેલા લોકો ઈ ધરામાં આધાર કાર્ડ અપડેટની સિસ્ટમો વધારવા માટે માંગ કરી રહ્યા છે.
પ્રોબ્લેમ અહીંયા અમને એક જ ઈ જ પડે છે કે અહીંયા તો પહેલાં તો સ્ટાફ ઓછો છે, સિસ્ટમ ઓછી છે. એટલે મારી માંગણી એ છે કે સ્ટાફ વધારો, સિસ્ટમ વધારો. કે એક હું તો યંગ છું, પણ બીજા બુઝુર્ગ લોકો આવે છે, નાના છોકરા લઈને આવે છે, પછી ટાઈમ પૂરો થઈ જાય છે તો 2-5 કેસ હોય છે, એને અંદર લેતા નથી, એને કે કાલ આવવાનું. એટલે આખા જે બધા મજૂર લોકો બિચારા હોય, કામ ધંધે ગયા હોય, તો એના બબે દીની રજા પાડવાની.
તો સમાચારોમાં હાલ.